મારું નામ વિરેન્દ્રસિંહ ગોહિલ.
વિરેન્દ્રસિંહ, શું કહેશો, લોકમેળાની તૈયારી છે તે ધમધમાટ શરૂ થઈ ગયો છે?
હાજી.
તેને લઈને શું કહેશો?
લોકમેળાની તૈયારીમાં એવું હતું કે પહેલાં હરાજી કરવાની હતી કલેક્ટર સાહેબે, તો એમાં ત્રણ ફેરી હરાજી ત્રણ ટાઈમ આપ્યા હતા, તારીખ અલગ અલગ, પણ કોઈ બેસતું નહોતું હરાજીમાં. ત્યાર પછી અમને વિચાર આવ્યો કે આપણા રાજકોટનો મેળો આવી સૌરાષ્ટ્રનું શાન છે અને સાતમ આઠમ મોટો આપણો તહેવાર છે કૃષ્ણ ભગવાનનો, અને આ તહેવારની અંદર જો હવે દિવસો નજીક રહી ગયા અને કોઈ મેળો ન થાય તો એ પણ આપણા માટે એક ઓલું કહેવાય કે આપણા સૌરાષ્ટ્રની અંદર બધા મેળાની રાહ જોઈને બેઠા, નાનાથી લઈને મોટા લગી બધાય, અને આવો તહેવાર મનાવવાનો, એની અંદર મેળો ફેલ જાય. એટલે મેં વિચાર્યું કે આપણે પ્રાઇવેટ મેળા કરી જ છીએ, છે તો એસઓપીનું પાલન કરવાની જ વાત ને, તો એ આપણે કરશું, પણ હાલ અત્યારે આપણે આ પ્લોટની ખરીદી કરી લઈએ.
ખાસ તો બાપુ, એસઓપીનું જે પાલન કરવાનું છે એમાં કલેક્ટર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ફાઉન્ડેશન કરીને જે છે તે રાઈડ ઊભી કરવાની હોય, પણ હાલની જે સ્થિતિ જોતા એવું લાગે છે કે ફાઉન્ડેશન વગર જ ક્યાંક ને ક્યાંક રાઈડ ઊભી કરવામાં આવી છે.
હાજી હાજી, ઊભી, હા, ત્યાં, હા, એમાં અમે સોઇલ રિપોર્ટ કરાવ્યો છે અને રિપોર્ટ કરાવ્યો એટલે અમે રિપોર્ટની અંદર કડક જમીન હોય ને ત્યાં આપણે કોઈ વાંધો નથી, ફાઉન્ડેશન ભરવામાં નથી આવતું.
તેને લઈને શું
આ ફાઉન્ડેશન એસઓપીમાં છે, પણ ક્યાં અમદાવાદની અંદર ભૂવા પડ્યા હોય, કચ્છમાં હોય કે ક્યાંય બીજે હોય, ભાલમાં હોય, ત્યાં પોચી જમીન હોય તો ત્યાં એ ભૂવા પડે ને એવું થાય એટલે ફાઉન્ડેશન કરવા પડે. અને પેલું તો અમારે 5 દિવસ, 10 દિવસ, 15 દિવસના મેળામાં ફાઉન્ડેશન ભરવાની જરૂર ન હોય, જમીન કડક હોય છે. હા, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ એવું એક ધારી રાખવાની હોય તો ક્યારે પણ એવું થઈ શકે કે આમાં કંઈ ધીમે ધીમે જમીન બેસતી જતી હોય, આ પ્રોબ્લેમ આવતો હોય તો એવું થાય. બીજા નંબરમાં અમે હવે એનડીટી રિપોર્ટ કરાવશું, સોઇલ રિપોર્ટ પછી રાઇડના નકશા કરશું, ડ્રોઈંગ કરાવવું પડશે રાઇડનું આખું. આ ઊભી થયા પછી એને ચલાવવામાં આવશે, કેમ છે શું નહીં એ કમિટી ચેક કરવા આવશે. ચેક કર્યા પછી કમિટી કહે ઓકે, એ રિપોર્ટ અમને આપશે. એ રિપોર્ટ આપ્યા પછી અમે આ માલ આ બધો ચાલુ કરશું રાઈડ.
રિપોર્ટ જો નેગેટિવ આવશે
નેગેટિવ આવશે
હા, તો અમે એ રાઈડ નહીં ચલાવી,
એ રાઈડ બંધ રાખવામાં આવશે?
અને કેટલા અત્યારે કેટલા સેમ્પલ મોકલવામાં આવ્યા છે?
બંધ રાખવામાં આવશે. અત્યારે અમે 5 સેમ્પલ મોકલવામાં આવ્યા છે.
અને ટૂંક સમય.
કેટલી જે રાઈડ છે તેને હાલ ઊભી કરવામાં આવી છે અને કેટલા પ્લોટની ખરીદી આપના દ્વારા,
અમે 31 પ્લોટની ખરીદી કરી છે.
કેટલા રૂપિયા લેખે?
અમે 1 કરોડ ને 27 લાખમાં ખરીદી કરી છે.
હા.
આશિકભાઈ.
આસિફભાઈ, લોકમેળામાં આવ્યા છો, કંઈક એસઓપી નક્કી કરવામાં આવી છે, શું કહેશો?
જો હવે વાત હાલે છે, કંઈ થઈ જાય તો ભલે, નહીં તો હવે અમે તો ગરીબ માણસ છે અને અમે બહારથી આવ્યા છે અને દર વખતે અમે અહીંયા રાજકોટના લોકમેળામાં અમે આવશે ઓર દર વખતે અમે એવી રીતના લગાડશે તો એ અમે એ સમજીને આવી ગયા અહીંયા.
આ વખતે કંઈક થોડીક એસઓપીમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને અત્યારે ફાઉન્ડેશનની પણ કંઈક વાત આવે છે.
ફાઉન્ડેશનની વાત આવે છે, તમારી વાત સાચી છે. બાકી એ અમે કીધું તો ખરા કે અગર અમે 6-7 મહિના એક વર્ષ માટે અગર અમે એક અમારી રાઇટો અગર એક જગહ અમે કાયમ અગર અમે લગાડતા હોય તો એ ફાઉન્ડેશન એસઓપી બધું તમારી વાત સાચી છે, અમે ફાઉન્ડેશન કરીએ માલ. બાકી એ 4-5 દિવસ માટે અમે કેવી રીતના ફાઉન્ડેશન કરીએ તમે બતાવો.
કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખશો?
બધી વસ્તુ જેટલી અમારી મેળામાં રાઇટો લાગી છે, મોતનો કૂવો, ચકડોળ, નાવડી, બ્રેક ડાન્સ, જેટલા અમારા ચકડોળ છે રાજકોટ લોકમેળામાં મેળો ચાલુ થઈ જાય હર 6-7 કલાકમાં એની બધાની રાઇટોની ચેકિંગ થાય છે. બધા જો અમારા કારીગર, ફોરમેન માણસ હોય, બધા એ ચેકિંગ.
કઈ રીતે ચેકિંગ કરવાનું?
નટ બોલ્ટ જે રીતે અમે કરતા હોય, જ્યાં નટ બોલ્ટ હોય, નટ બોલ્ટ પાના પકડ લેવી નહીં કરવાનું છે. કંઈ પાનાનું કામ છે તો નટ બોલ્ટ ચેકિંગ થાય છે. કંઈ પકડનું કામ હતું તો પકડો તો પકડતી ચેકિંગ થાય છે. અને જ્યાં અમે લાકડાના પેકિંગ ભરાય અમારા ફાઉન્ડેશનમાં, એ અમારા હર 2 કલાકમાં ચેકિંગ થાય છે ચાલુ રાઇટમાં.